નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
બરોડા, છોટાઉદેપુર અને મધ્યપ્રદેશને જોડતો જે નેશનલ હાઈવે પ્રસાર થાય છે, આ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ભારજ નદી પર જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ બ્રિજ તૂટી પડ્યો અને ત્યારબાદ સ્થાનિક જનતાએ અનેકવાર રજૂઆતો કરી.
સિલ્વર શાઇનિંગમાં.
શરૂઆતમાં ડાયવર્ઝન બનાવવાના નામે બે કરોડ ચોત્રીસ લાખ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો, ફરી બે હજાર પચીસમાં ચાર કરોડનો ખર્ચો કરવામાં આવ્યો અને આજ દિન સુધી નવો બ્રિજ બનાવવામાં આવ્યો નથી, જેના કારણે અહીંની જનતાને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે. અને જનતાએ પોતાના ખર્ચે અહીં પાંચ પાંચ વખત ડાયવર્ઝન પોતાના ખર્ચે બનાવ્યો છે અને વારે ઘડીએ સુખીનું સુખી ડેમનું પાણી છોડીને એને તોડી નાખવામાં પણ આવે છે. તો પ્રશ્ન એ થાય છે કે અહીંયા એટલા સાંસદ મોટી મોટી ફાંકા ફોજદારી કરે છે, એમના ધારાસભ્ય ફાંકા ફોજદારી કરે છે, તમારી સરકાર છે ત્રીસ વર્ષથી, ત્રણ વર્ષ થઈ ગયા, જનતા હેરાન થાય છે, પાંત્રીસ કિલોમીટર ફરીને આવે છે, તમને એક બ્રિજ નથી બનાવાતો. અમે જનતા વતી અહીંયા આવ્યા છે, મુલાકાત લીધી છે અને અમે નેશનલ હાઈવે ઓથોરિટી એ અધિકારીઓ અને નેતાઓને કહીએ છીએ, સરકારને કહીએ છીએ, જો તાત્કાલિક ધોરણે આ કામગીરી જો ચાલુ કરવામાં નહીં આવશે તો નેશનલ હાઈવે છપ્પનની જે કામગીરી ચાલુ થયેલી છે એને અમે અટકાવીશું. કેમ કે જ્યારે વડાપ્રધાન આવવાના હોય, મુખ્યમંત્રી આવવાના હોય, રાતોરાતો કામ થઈ જાય. ત્રણ વર્ષ થઈ ગયા, અહીંયા જે પબ્લિક હેરાન થાય છે એ કોઈ ધારાસભ્ય જોવા નથી આવ્યું, કોઈ સાંસદ જોવા નથી આવ્યું અને મોટી મોટી ફાંકા ફોજદારી કરે છે. એટલે હવે અમે ચલાવવાના નથી. અમને નવો પુલ જોઈએ, નવું ડાયવર્ઝન જોઈએ અને નવો બ્રિજ બને ત્યાં સુધી ડાયવર્ઝન કાર્યરત હોવું જોઈએ. અને જે પણ લોકોએ છ કરોડ ચોત્રીસ લાખના અહીં બિલો બનાવ્યા છે એટલું કામ નથી થયું, એની પણ તપાસ થવી જોઈએ એવી અમારી માગણી છે.
હવે અહીંયા સ્થાનિક ધારાસભ્ય આજ દિન સુધી ત્રણ વર્ષથી જોવા નથી આવ્યા, લોકો હેરાન થાય છે.
અહીંયા બધા જ આગેવાનોને મેં પૂછ્યું, એમણે કીધું કે અમે તો સાંસદને મળ્યા, ધારાસભ્યને મળ્યા, પણ કોઈ જોવા નથી આવ્યું. ત્રણ વર્ષથી હાલાકીનો સામનો કરે છે પ્રજા. ત્યારે પાંત્રીસ કિલોમીટરનો રસ્તો ફરાવ ફરીને જનતા જ્યારે હેરાન થતી હોય અને પોતાની સરકારમાં આ સાંસદ, આ ધારાસભ્યનું કંઈ ઉપજતું ના હોય, ત્યારે જનતાએ હવે આવનારા દિવસોમાં વિચારવાનું રહેશે.
સાહેબ, આ જે કાચું ડાયવર્ઝન છે એની પર અધિકારીઓ અને નેતાઓ જાય છે, તો એ શરમજનક વાત ના કહી શકે.
જે જનતાના પૈસે સ્વયંભૂ લોકોએ શ્રમદાન કરીને ડાયવર્ઝન તૈયાર કર્યું છે, હવે એના પરથી સાંસદ અને ધારાસભ્ય જતા હોય તો એમને તો ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. તમારી સરકારમાં તમે આટલું નથી કરાવી શકતા કે જનતાએ પોતાના ખર્ચે આ બધું કરવું પડે? અહીંયા આટલી બધી લાખો મેટ્રિક ટન રેતી નીકળે છે, બરાબર? અહીંયા આટલી મોટી રેતી રોયલ્ટીની ગ્રાન્ટ આવે છે, ડીએમએ ફંડ આવે છે, એ તમારે અધિકારીઓ અને એજન્સીઓ અને કોન્ટ્રાક્ટરો સાથે મળીને નેતાઓએ માત્ર કમિશનો જ ખાવાના છે. આજે જનતા હેરાન થાય છે, ક્યાં છો તમે બધા?
તમારી સરકારમાં કેમ તમે રજૂઆત નથી કરી શકતા? કેમ તમે માગી નથી શકતા? એટલે હવે અમે આવી ચલાવવાના નથી. ઉગ્ર આંદોલન થશે જો સત્વરે આ કામગીરી ચાલુ નહીં કરશે. નેશનલ હાઈવે છપ્પનની કામગીરી અમને અટકાવવાની ફરજ પડશે તો અમે અટકાવીશું.
ચૈતરભાઈ, સૌથી મોટો એક સવાલ તો એ છે કે બબ્બે વખત જે સરકાર દ્વારા બનાવવામાં આવેલું ડાયવર્ઝન જે હતું એની ગુણવત્તા યોગ્ય ન હોવાને કારણે એ બબ્બે વખત ધોવાણ થયું છે. અત્યારે પણ જે ગયા વખતે જેણે બનાવ્યું હતું એ જ કોન્ટ્રાક્ટર અને એ જ ટેન્ડરની અંદર ફરી એ જ ગુણવત્તાયુક્ત બનાવવાનું, એ જ ગુણવત્તા સભર એ ફરીથી બનાવવાનો છે.
તમે વિચાર કરો, છ કરોડ ને ચોત્રીસ લાખના એ લોકોએ ડાયવર્જનના નામે પેમેન્ટની ચૂકવણી કરી છે. અહીંયા આપણે ઊભા છે, માત્ર ને માત્ર રેતી ભરી દેવામાં આવી છે, મંટોળું ભરી દેવામાં આવ્યું છે અને ભૂંગળા નાખવામાં આવ્યા છે.
સાહેબ, શાઇનિંગમાં.
છ કરોડ ચોત્રીસ લાખમાં તો સારો બ્રિજ બની જાય, પણ અહીંના નેતાઓ, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોએ સાથે મળીને આ ભ્રષ્ટાચારનો ઉત્તમ નમૂનો અહીંયા પૂરો પાડ્યો છે. હવે અમે ચલાવવાના નથી. અમને તટસ્થ કામગીરી જોઈએ. પ્રજાના ટેક્સના પૈસે પૈસા જે ગ્રાન્ટ વપરાય છે અને એમાં ભ્રષ્ટાચાર થાય છે એની બી તપાસ થવી જોઈએ. આજે જે જનતાએ પોતાના ખર્ચે ડાયવર્જન બનાવ્યા છે, પાંચ પાંચ વખત પોતાના ખર્ચે બનાવ્યા છે અને એ જનતા એના પરથી જાય છે, ત્યારે અહીંના નેતાઓએ શરમ આવી જોઈએ. અહીંના નેતાઓને તો ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ.